નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2025 વિશે. જી હા મિત્રો, આવનારા વર્ષમાં તરત જ મેળવો રૂપિયા 2000ની આર્થિક સહાય. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત મિત્રો આ રીતે કરશો અરજી તો મળશે જલ્દી લાભ. કેવી રીતે અરજી કરવાની રહેશે એમના વિશે મિત્રો વિડીયોમાં વિસ્તારપૂર્વક અમે આજ આપને જણાવીશું કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2025 શું છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2025નો લાભો શું રહેલા છે, તેમજ આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું રજૂ કરવાના રહેશે અને અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે, સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક અમે આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2025 શું છે. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ ભારતના ખેડૂત સમુદાયને નાણાકીય સહાય પૂરી પાડવા માટે રચાયેલ કલ્યાણ યોજના છે. તેનો ઉદ્દેશ્ય નાના અને સીમાંત ખેડૂત મિત્રોને નાણાકીય બોજ ઘટાડવાનો અને તેમની આર્થિક સ્થિતિતા સુનિશ્ચિત કરવાનો છે. તેમજ મિત્રો, આમની મુખ્ય લાક્ષણિકતાઓ અમુક રહેલી છે, કઈ કઈ રહેલી છે એમના વિશે આપને જણાવવું તો મિત્રો, વાર્ષિક રૂપિયા 6000ની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે 3 સમાન હપ્તામાં ખેડૂત મિત્રોના બેંક ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવે છે. તેમજ સમગ્ર દેશમાં લાયક ખેડૂત પરિવારોને લાભ આપવાનો હેતુ રહેલો છે. તો મિત્રો, આ રહેલી છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2025. તેમના પછી વાત કરીએ મિત્રો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2025ના લાભો શું રહેલા છે. તો મિત્રો, પાત્ર ખેડૂત મિત્રોને વાર્ષિક રૂપિયા 6000ની ખાતરી તેમજ પારદર્શિતા સુનિશ્ચિત કરીને ડીબીટી દ્વારા ભંડોળની સીધા બેંક ખાતામાં જમા થાય છે અને કૃષિ ખર્ચને પહોંચી વળવા માટે નાના પાયે ખેડૂતોને ટેકો અપાય છે. તો મિત્રો, આ રહેલા છે આ યોજનાના લાભો. હવે આ યોજનાના લાભો લેવા માટે ખેડૂત મિત્રોએ જરૂરી ડોક્યુમેન્ટ શું શું રજૂ કરવાના રહેશે, એટલે કે અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું રજૂ કરવાના રહેશે. તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ જે મોબાઈલ નંબર સાથે લિંક હોવો આવશ્યક રહેશે, બેંક એકાઉન્ટની પાસબુક, જમીનની માલિકીના દસ્તાવેજો જેમ કે 7/12 8અ વગેરેના દસ્તાવેજો, રહેઠાણના પ્રમાણપત્ર, અને મોબાઈલ નંબર અને ચૂંટણી કાર્ડ, આ એટલા ડોક્યુમેન્ટ અરજદારે રજૂ કરવાના રહેશે. હવે ક્યાં રજૂ કરવાના રહેશે, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે અને ક્યાંથી કરવાની રહેશે? તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત મિત્રોએ આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2025નો લાભ લેવા માટે આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર અરજી કરવાની રહેશે, જેમનું નામ છે pmkisan.gov.in. આમની ઉપર જઈ અને મિત્રો, મેં જણાવ્યા પ્રમાણે ડોક્યુમેન્ટ અપલોડ કરી, પર્સનલ ડિટેલ ભરી અને આપ આ યોજનાનો લાભ મેળવી શકશો. તો મિત્રો, બસ આ જ હતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2025, કે જે આવનારા નવા વર્ષમાં તરત જ મેળવો રૂપિયા 2000ની સહાય. કેવી રીતે અરજી કરવાની છે મેં આપને જણાવી એ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ પગલાં લઈ અને મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત મિત્રો આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2025નો લાભ મેળવી શકશો.